જય માતાજી મિત્રો, Mohanbhai Gujrati Vlogમાં તમારું સ્વાગત છે. હવે અમે કાલે પૂનમ છે તો અંબાજી જવા રવાના થવાના છીએ મિત્રો. તો ઘરેથી નીકળીશું અંબાજી જવા માટે. હા, Godhra bypass petrol pump gas પુરાવા મિત્રો. ખોજલવાસાવાળા કિરણભાઈની વાટ જોઈ શેરા ઊભા છીએ મિત્રો. એક ચાની દુકાન છે. આ ભવાની જ્યુસ એન્ડ ગોલ્ડ. ચલો કિરણભાઈ આવી ગયા. હવે અમે જેમ બે કિરણભાઈ આવી ગયા એમ ને. ચલો હવે આપણે ગાડીમાં બેસી જઈશું અને જઈશું અંબાજી. સર્વોત્તમ હોટલ ચા પીવા બેઠા. વિનોદભાઈ ચાની વાટ જોઈને બેઠા, ચા આવે ત્યારે ચા આવી ગઈ એમને. ચા મિત્રો, ચા પીઓ તારે ચા. કિરણભાઈ ચાલો. હાજી. જેમ જેમ ખેડ બ્રહ્મા નજીક આવે એમ એમ મિત્રો ભક્તોને પણ ભીડ જોવા મળે છે. હવે કાલે તો પૂનમ છે, આજે આખી નાઇટ ચાલશે તો કાલે પૂનમ ભરવા અંબાજી પહોંચશે આ ભક્તો. હા, તમે પણ જોઈ શકો છો મિત્રો. ગણપતિ બાપાનું વિસર્જન બાપુ. અંબાજીમાં ભારે વરસાદ. આ તમે પણ જોઈ શકો છો મિત્રો, વરસાદ, અંબાજીમાં ભારે વરસાદ. જુઓ જુઓ મિત્રો, ખતરનાક વરસાદ. આ જુઓ ગાડી પણ પૂરી ગઈ.
જુઓ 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 જુઓ, જય અંબે, જય અંબે. અંબાજીમાં રોડ ઉપર પાણી આવી ગયા અંબાજી. જય અંબે.
સીતાભાઈ શંકરભાઈ ડુંગાઈતા વિરમવીર જ્યાં જ્યાં બસ સ્ટેન્ડ જોડાઈ જાય ગોળાઈ પડે ત્યાં.
જો આ સર્કલ મિત્રો, સર્કલ ઉપર પણ આવી ગયા ફરી. જય અંબે મિત્રો, સવારના સાડા ચાર વાગ્યા છે અને હવે નાય બાય લીધું છે. તો આજે પૂનમ છે, દર્શન કરવા જવાનું છે મિત્રો. અને આજે દિવસના બાર વાગે મંદિર બંધ થઈ જશે. હજી તો બીજા ભક્તો ઊંઘી રહ્યા છે, પણ એમને ડિસ્ટર્બ ના કરાય એટલે અમે હવે દર્શન કરવા ત્યાં નાઇટ હોલ્ટ હતા ત્યાંથી જવાના છીએ, તો દર્શન કરવા જઈશું મિત્રો. ચાલો, આજે પૂનમના પણ ભક્તોની ભીડ તો છે જ મિત્રો. તમે પણ જોઈ શકો છો, વરસાદ ચાલુ છે, પાછળ આવે છે ભક્તો. ભારે વરસાદને કારણે આજે રોશની નથી. જુઓ, આ તમે પણ જોઈ શકો છો તમારી આંખો સમક્ષ. આજે નાઇટમાં ભારે વરસાદ પડ્યો અંબાજીમાં, તો ખાલી લાઇટો જ ચાલુ છે, રોશની બંધ છે. હા, વરસાદ માટે પણ દુકાને ભીડ થઈ ગઈ છે મિત્રો. ચલો મિત્રો, મંદિરમાં જવા માટે પ્રવેશ દ્વાર આવી ગયા છીએ. તમે પણ જોઈ શકો છો, આ રહ્યો પ્રવેશ દ્વાર.
હવે પ્રવેશ દ્વારમાં પણ પાણી. ચાલો ચાલો, માના દર્શન માટે ભક્તોની ભીડ. આજે પૂનમ છે એટલે ભક્તોની પડાપડી છે. તમારી નજરો સમક્ષ જુઓ જુઓ. જય જય અંબે. ચાલો આવી ગયા. હવે હજુ ત્રણ લાઈનો બાકી છે, તો પછી અંદર જવાની જગ્યા મળશે આપણને. ચાલો આવી ગયા અંદર. ત્યાંથી હવે સ્ટેટ લાઈનમાં લાગીશું મંદિરમાં જવા માટે. હવે કિરણભાઈ, આપણે તો આંખમાં લાઈટ પડે છે, પણ એમ કરતા કરતા આવી ગયા. જુઓ આ માતાજીને ગેટ આવી પહોંચ્યા છે મિત્રો માના દરબારમાં. માના મેન ગેટ ઉપર જ છીએ મિત્રો. લાઈન તો છે ને પાછળ. આ જુઓ ભક્તોની લાઈન. જુઓ મિત્રો, આ ભક્તોની માનતાઓ. છ ને દસ થઈ છે મિત્રો, અને આવી ગયા છે મંદિરમાં, પણ હજુ થોડી વાર છે. એ મારી માં તું છે દીન દયાળુ, માં શક્તિ કૃપા કરજે.
જય મારી માં, માના દર્શનમાં લાઈનમાં છે મિત્રો. હવે લાઈન ચાલુ છે, પણ ગીર્દી વધારે છે મિત્રો. આજે પૂનમ છે ને, પૂનમને કારણે ભીડ વધારે છે મિત્રો. જય અંબે. ચાલો મિત્રો, મંદિરમાં આવી ગયા. જય જય અંબે, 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 જય જય અંબે. પ્રસાદ માટે લાઈનમાં મિત્રો. જય અંબે. દર્શન કરી રિટર્ન થયા મિત્રો. અને તમે પણ જોઈ શકો છો, દર્શન કરીને ભક્તો ઓછા નીકળે છે, પણ જવા માટે દર્શન કરવા માટે વધારે હોય છે છે મિત્રો. તમે પણ જોઈ શકો છો, વરસાદ ચાલુ છે અને આ રથ ઊભા છે મિત્રો, કાગળ નાખેલા છે ઉપર. ખેડ બ્રહ્મા દર્શન. જય અંબે મિત્રો. હવે અમે ખેડ બ્રહ્મા ભોજનાલયમાં આવી ગયા છીએ અને હવે ભોજન કરી લઈશું મિત્રો. ભોજનનો ટાઈમ પણ થઈ થઈ ગયો છે, તો અમે હવે ડીશમાં ભોજન પણ લઈ લીધું છે અને ભક્તો પણ જમી લેશું મિત્રો. ચલો, ખેડ બ્રહ્મા દર્શન કરી. હવે વરસાદ તો વધારે છે મિત્રો, પણ વરસાદમાં નીકળવું તો પડશે જ. જય અંબે. પોલીસ સ્ટાફ મિત્રો, આટલા દિવસ ફરજ બજાવી આજે માના દર્શન માટે નીકળેલા. માની ધજા લઈ આજે પોલીસ સ્ટાફ આખો. આવા વીડિયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો.